થોડા દિવસ અગાઉ અડાજણ વિસ્તારમાં રાજ્ય સરકાર સંચાલિત એસટી બસના ડ્રાઈવર અને બે મહિલાઓ વચ્ચે રકઝક થયા બાદ મહિલાઓએ ડ્રાઈવરને તમાચો ઝીક્યો હતો. એસટી બસના ડ્રાઈવર દ્વારા પોલીસ ફરિયાદ કરાઈ, જેમાં કાર્યવાહી પણ થઈ અને મહિલાઓ સહિત કુલ ત્રણ વ્યક્તિઓની ધરપકડ કરાઈ. સુરતના અડાજણ સ્ટાર બજાર બ્રિજ નજીક બે મહિલા મોપેડ લઈ ખોટી દિશામાં જતી હોય, બસને નજીકથી પસાર થવા લાગતી હોય. આ દરમિયાન એસટી બસના ચાલકે બસને તાત્કાલિક બ્રેક મારી અટકાવી હતી. મહિલાને મોપેડ બરાબર ચલાવવા ટકોર પણ કરી. જોકે ટકોર બાદ મહિલા ઉશ્કેરાઈ ગઈ અને ડ્રાઈવરને જ લાફા ઝીકી દીધા. હવે આ જે ઘટના હતી એનો વીડિયો વાયરલ થયો હતો. આ બાદમાં એસટી બસના ડ્રાઈવરે ફરિયાદ નોંધાવતા બે મહિલાઓ અને એક યુવક સામે કાર્યવાહી કરવાની માંગણી થઈ હતી અને આરોપીઓની ધરપકડ પણ કરાઈ છે. પોલીસ ફરિયાદમાં મુખ્ય પુરાવા તરીકે આ વીડિયો પણ સામેલ થયો છે. ઘટનાથી આઘાત પામેલા ડ્રાઈવરે તરત અડાજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી. એસટી યુનિયનના નેતાઓ કૌશલ દેસાઈ અને બિપિનભાઈ લંગડિયાએ પણ પોલીસ સ્ટેશનમાં હાજરી આપી હતી. મહિલાઓ સહિત તમામ દોષિત વિરુદ્ધ કડક પગલાં લેવાની માંગણી પણ થઈ રહી છે. ત્રણ આરોપીઓ, જેમાં મીનાક્ષી ઉર્ફે મીનાબેન અનિલભાઈ કહાર, જીતાલી અનિલભાઈ કહાર અને અક્ષય અનિલભાઈ કહારની ધરપકડ થઈ છે. Bureau report, Channel Eye Witness, Surat.